નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા Liludi dharati એક છેલ્લું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. માનતા ફળી. માંડળનું આ અણધાર્યું પરિવર્તન ગોબરથી અજાણ્યું ન રહ્યું, પણ એ એનું કશું કારણ પૂછે કારવે એ પહેલાં તો માંડણે માંગણી કરી, અડધો રૂપિયો લાવ્યને. રૂપિયો શું કરવો છે? જરીક ગામ ઢાળો જઈ આવું. નમતા બપોરના તડકામાં વાડીની સૂકી ધરતી પર પથરાતા માંડળના લાંબા ભયજનક પડછાયા તરફ તાકી રહેલા ગાબરે પૂછ્યું, ચાનો કપ પીવાની તલપ લાગી છે તો જીવો ખવા ખાતે લખીને પાસે રોકડાની શું જરૂર છે? મારે રોકડો જ જોઈએ. ગોબરે વધારે દલીલ કરીને આ દખિયા જીવને વધારે દુઃખી ન કર્યો. એણે તરત પોતાનું કેડિયું ઊંચકીને એના ખિસ્સામાંથી અધેલો સેરવી કાઢ્યો ને માંડળના હાથમાં મૂક્યો. અબ ઘડીએ પાછો આવું છું, કહીને માંડળ ગામની દિશામાં વહેતો થયો. માંડળ ગયો અને થોડી જ વારમાં વાડીના ખોડીબારા પર જુસબ ઘાંચી દેખાયો. દિવસ આખો ધાણીએ બેસીને તલ પીડનાર અને રાતે પાલો ભરેલો એક્કો હાંકનાર જુસબના કપડાં સાચા અર્થમાં ઘાંચી જેવા મેલાધાણ જ રહેતા. તેલ વડે રસબસતા એના પહેરણ ઇજાર પરના જામતા ધૂળના થથેરા વડે જે દીદાર સર્જાતા એ ઉપરથી તો ગામમાં મેલાધાણ માણસ માટે જુસબા ઘાસી જેવો ઓધરાણોનો શબ્દ પ્રયોગ પણ પ્રચલિત બન્યો હતો. એ ઓધરાણા જુસબે આજે કળકળતા નવા કપડામાં દર્શન દીધા તેથી ગોબરને નવાઈ લાગી. જુસબે કાખમાં એક નાનકડું બાળક તેડ્યું હતું તેથી ગોબરને લાગ્યું કે ગામ આખું અહીં ફૂટતા ટોટાના બમ ગિલોલા જોવા આવી ગયું એમ જુસબ પણ વિલાયતી દારૂની આ આતશબાજી જોવા આવ્યો હશે. પણ ત્યાં તો એની પાછળ મરિયમ પણ આવતી દેખાઈ. મરિયમે તો વળી જરી કસબનો આભો પહેર્યો હતો તેથી ગોબરને વધારે નવાઈ લાગી. ના ના, આ લોકો કાંઈ આતશબાજી જોવા નથી આવ્યા, આ તો કોઈ પીરના ઉરસમાં જતા હોય એવા કપડાં પહેરીને નીકળ્યા છે.
જુસબના હાથમાં બાળક અને મરિયમના હાથમાં રૂમાલ વીંટેલું પોટકું જોઈને સંતુને એમના આગમનનું પ્રયોજન સમજાતાં વાર ન લાગી. મરિયમ તો સતીમાને થાનકે આવી છે એના છોકરાની માનતા ઉતારવા. ગોબર તો આ દંપતીના મરક મરક થતા પુલકિત ચહેરા તરફ તાકી જ રહ્યો અને એમની આ ભાવુકતાને મનમાં ને મનમાં અંજલિ આપી રહ્યો. આ કૂવો કેટલા હાથ ઊંડો ગયો, હજી બીજા કેટલા હાથ ઉતારવો છે, કેટલો સમય લાગશે વગેરે ઔપચારિક વાતચીત કરીને જુસબ થાનક ભણી આગળ વધ્યો. મરિયમે સંતુ જોડે થોડી સુખ દુઃખની વાત કરી. સંતુએ મરિયમના છોકરાના વખાણ કર્યા અને પછી થાનક ભણી જઈ રહેલી આ શ્રદ્ધાળુ માતાને અસીમ અહોભાવથી અવલોકી રહી. કૂવાના મંડાણ પર બેસીને ગડાકું ફૂંકી રહેલા ગોબરે થોડીવારે સંતુને કહ્યું, મરિયમની માનતા ફળી ખરી. જુસબને માથે આવા દુકાળિયા વરહમાં સતીમાનું છત્તર ચડાવવાનું ખરચ આવી પડ્યું. તારે માથેય આવું ખરચ આવવાનું છે. સંતુએ હળવેથી કહ્યું. હેં? હેં? શું? દહ તેલા રૂપું વહોરવાની તેવડિયામાં રેજે. શું વાત કરસ? આ મરિયમની ઘોડીએ હવે મારી માનતાયે ફળવાની છે. કઈએ કંઈ એ તો હજી વાર છે. ગભરાઈશ મા. આવા માઠા વરહમાં તને ખરચ નહીં કરાવું, પણ આવતી સાલ હુતાસણી ટાણે છત્તર ઘડાવવાના વેતમાં રેજે. સંતુએ શરમાતા શરમાતા કહ્યું. સાંભળીને ગોબર શરમાયો પણ ખરો. એમ વાત છે ને અટાણ લગી કોઈને કહેતીયે નથી. આવી વાતમાં તી કાંઈ પૂછ્યા ઠેઠ ને બરકીને ઢોલ પીટાવાના હોય. ભાભીને વાત કરી છે કે નહીં? પોતે જેને સદૈવ માતાતુલ્ય ગણેલી એ ઉજમનો ઉલ્લેખ કરીને ગોબરે પૂછ્યું, મને તું વધારે વહાલું કે ભાભી? સંતુએ કહ્યું, તને કીધા મોર્યે ભાભીને કાને વાત નંખાય. સમજ્યો સમજ્યો, ઘરમાં હજી કોઈને ખબર જ નથી. પહેલી પ્રથમ ઘરવાળાને ખબર પાડવી જોઈએ, પછી ઘરને. અને ગામને. ગામને કીએ છે મારી બલા, હું તો તને કહું એટલે એમાં આખું ગામ શું, આખો મલક આવી ગયો. ગોબર મૂછમાં હસી રહ્યો. સંતુના ભક્તિભાવને એ પ્રશંસી રહ્યો. હજી તો હું ને તું બે જ જણા આ વાત જાણીએ છીએ ને? ના, સંતુએ કહ્યું, એક ત્રીજું પણ જાણે છે. કોણ? કોણ?
સંતુ થોડીવાર મૂંગી રહી એટલે ગોબરે વધારે ઉત્કંઠાથી પૂછ્યું, કોણ જાણે છે તારી સહીપણી જડી? ના. ગોબર વિચારમાં પડી ગયો. થોડીવારે પૂછ્યું, તો પછી આપણે બે સિવાય આવી વાત બીજું કોણ જાણે? તારી મા, હરખી કાકી. તારી ધારણા આઠ આના સાચી પડી ખરી. સંતુએ કહ્યું. મારી મા આ વાત જાણે છે, પણ એ મારી હરખી મા નહીં, બીજી એક મા છે. બીજી એક મા? કોણ? કઈ મા? આ સામા થાનકમાં બેઠા એ સતીમા. સંતુએ અજબ ભક્તિભાવથી થાનક ભણી આંગળી ચીંધી. ગોબરે થાનક તરફ નજર કરી તો મરિયમ પોતાના બાળકને સતીમા સન્મુખ પગે લગાડી રહી હતી. જુસબ સતીમાના થડા ઉપર છત્તર ટાંગી રહ્યો હતો. એ સતીમા હદુએ જાણે છે, રજે રજ વાત જાણે છે. સંતુ જાણે કે સ્વગત બોલી રહી હતી. એની આંખ હદયે ફરી વળે છે. એનાથી કાંઈ કરતાં કાંઈ અજાણ્યું નથી રહેતું. ગોબરે પુલકિત હૃદયે કહ્યું, તો તો સતીમાની ઘરની જ દીકરી. તારે તો આ ગામવાળા કરતાં મોટરું છત્તર ઘડાવવું પડશે. તે એમાં કાંઈ નવી નવાઈ છે? તારે તેવડિયામાં રહેવું પડશે. નથુબાપો મારો ઢાંટિયો કરી નાખશે. માનતા ગામની ફળે પણ બકડિયા નથુ સોનીને કહીને ગોબર સુવર્ણકારના વ્યવસાયનું વિવરણ કર્યું. દુકાળ હોય કે સકાળ હોય, સારું વરહ હોય કે માઠું વરહ હોય, પણ સોનીભાઈને તો હદયે સરખી જ કમાણી. સારે વરહે માણસ સોનું રૂપું વહોરી જાય ને માઠે વર્ષે વેચી જાય. નથુબાપાને તો બેય કોરયેથી લાભ. વેચતાંયે ચૂરે ને વહેતાંયે ચૂરે. ઓલ્યા કાશીના કરવતની જેમ બેય કોરિયેથી ઘરાકને વહેતા જાય. થાનક તરફથી પાછા ફરતા જુસબ અને મરિયમ કૂવાના થાળા નજીકથી પસાર થયા ત્યારે મરિયમની કાંખમાં રમતા દાણિયા જેવા બાળક તરફ સંતુ ગોબર અનિર્મિષ નજરે નિહાળી રહ્યા. થોડીવારમાં માંડળ ધીમે પગલે ખોડીબારમાં પ્રવેશ્યો. એની ચાલ જાણે કે બદલાઈ ગઈ હતી. અહીંથી એ ગામ તરફ ગયો એ વેળાએ એની આંખમાં છવાઈ ગયેલી શૂન્યતાને સ્થાને તેજેલી ચમક આવી ગઈ હતી. માંડળની પાછળ પાછળ જ એના ફળિયાનો પાળેલો ને માંડળથી બહુ જ હળી ગયેલો ડાઘિયો કૂતરો પણ આવ્યો. એ જોઈને સંતુ બોલી, આ ડાઘિયો તો જાણે કે માંડળ જેઠનું પૂંછડું.
નથુબાપા તો આને રોટલાનું બટકુંયે નથી નીરતા. માંડળે કહ્યું. અજવાળી કાકી આમ ધરમની વાતો મોટી મોટી કરે પણ જીવ સાવ આટલો જ. ડાઘિયો સવારનો ભૂખ્યો હશે તે મેં રામભરોસેમાંથી લાડવા લઈને ખવડાવ્યા. અને માંડળે હાથમાંના પડીકામાં વધેલું લાડવાનું છેલ્લું બટકું ડાઘિયાને નીરી દીધું. એલા, આ તો મસાણિયા લાડવા છે. ગોબરે કહ્યું. લોટ, પાણી ને લાડવા જ, બીજું કાંઈ નહીં. મસાણિયા લાડવામાં તી એલચીનો સ્વાદ નખાતો હશે ક્યાંય? પણ મારા ડાઘિયાને આ લાડવા બહુ ભાવે છે. ગોબરે ચૂંગી ખંખેરીને ઊંધી વાળી દીધી. હાલો ઝટ, ચાર પાંચ ટોટા ફોડી લઈએ, નીકર વળી ખાબોચિયામાં પાણી ભરાઈ જાશે. રાંડવું ઝાલીને ગોબર સડેટાટ કૂવામાં ઊતરી ગયો. અંદર એકઠા થયેલા કપચી ને કાચોડાના બકડિયા ભરાવા લાગ્યા ને કાંઠે ઊભેલા માંડળે એ સારવા માંડ્યા. એક ટોટો ફૂટ્યો, બીજો ફૂટ્યો, ત્રીજો ફૂટ્યો. સંતુએ કહ્યું, અબ ઘડીએ સીજાટાણું થાશે, હવે કાલ્ય સવારે વાત. ડાબે ખૂણે અડધી છીપ્પર રહી ગઈ છે, એટલી ઉખેડી નાખો તો નિરાંત. કહીને ગોબર વળી પાછો રાંડવું ઝાલીને કૂવામાં ઊતર્યો. માંડળ નવી વાટ તૈયાર કરવામાં રોકાયું. સાથે સાથે રામભરોસેના રેડિયાઓમાંથી સાંભળી આવેલા કોઈક નવા ફિલ્મી ગીતની તરત જ ગણગણવા લાગ્યું અને વચ્ચે વચ્ચે સંતુ તરફ ભેદભરી નજરે નિહાળવા લાગ્યો. સંતુને અત્યારે માંડળની વર્તણૂક બહુ વિચિત્ર લાગતી હતી. એ સિનેમાનાં ગીતો ગણગણતો હતો તે વચ્ચે વચ્ચે આવેશમાં આવી જઈને બબડતો હતો, સાદુડિયાની ખોપરીમાં દારૂ દરબાવીને આવો એક ટોટો ફોડવો છે, ઈ ફાટ્યાની ખોપરીના ચૂરેચૂરા કરી નાખવા છે. બાકી રહેલી ભેખડમાં ગોબરે છેલ્લી સુરંગ દરબી દીધી ને વાટ ઉતરવાનો અવાજ દીધો. માંડળે કાંઠેથી વાટની દોરી અંદર ઉતારી. સંતુ ટાચોડાનું છેલ્લું તગારું ઠાલવવા જરા દૂર ગઈ. ગોબરે ટોટા પર વાટ ગોઠવી. તગારું ઠાલવીને પાછી ફરતી સંતુએ દૂરથી જોયું તો માંડળ પર બાંધેલું રાંડવું ધ્રૂજતું હતું. એ ઉપરથી સમજાઈ ગયું કે ગોબર બહાર નીકળવાની તૈયારી કરે છે. પણ ત્યાં તો માંડળે હાથમાં પલીતો લીધો. આ શું કરો છો, માંડળજેઠ? સંતુએ દૂરથી જ બૂમ પાડી. એને કાંઠે તો આવવા દિયો.
પણ માંડળ આવું કશું સાંભળવા તૈયાર નહોતો. એણે તો પટ કરતોકને વાટ ઉપર પલીતો ચાપી દીધો. એ દ્રશ્ય જોઈને સંતુના મોઢામાંથી કારમી ચીસ નીકળી ગઈ. પલીતો ચાપીને માંડળ ચોપભેર દૂર નાસી ગયો. રાંડવું વધારે ધ્રૂજી ઊઠ્યું. અંદરથી ગોબરનો ભયભીત અવાજ સંભળાયો, "માંડળિયા, આ શું કર્યું?" પણ ત્યાં તો ગોબરના અવાજને અને સંતુની ચિચિયારીને દાબી દેતો ભયંકર ધડાકો થયો. બાકી રહેલી પેખરની શીલાઓ જોડે ધુમાડાના ગોટેગોટા આકાશમાં ઊડ્યા. એ કાળા મેસ ધુમાડાના ગોટાઓમાં ગોબરનો સતીમાની માંદરડી બાંધેલો ગોરમોટો હાથ પણ છૂટો ઊડ્યો. એ જોઈને સંતુના ભયભીત હૃદયમાંથી આકાશના ઘુમ્મટને ચીરી નાખે એવી તીણી ચિચિયારી નીકળી ગઈ. મિત્રો, આગળના ભાગમાં આપણે Liludi dharati બે જોઈશું. Thanks for watching. Please subscribe my channel. Thank you.